બનાસકાંઠા જિલ્લામાં પણ મેઘરાજાએ પધરામણી કરી છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારથી ભારે વરસાદ પડી રહ્યો છે. ધાનેરા, ડીસા, દાંતીવાડા, લાખણીમાં ધોધમાર વરસાદ નોંધાયો. સરહદી જિલ્લામાં વરસાદ ખેંચાયા બાદ વરસાદ આવતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. લાંબા વિરામ બાદ બનાસકાંઠામાં વરસાદની શરૂઆત થઈ છે. મેઘરાજાની પધરામણી થઈ છે. સરહદી જિલ્લામાં વરસાદ ખેંચાયા બાદ હવે વરસાદ આખરે આવતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, આખરે બનાસકાંઠાના તમામ વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી થઈ છે, શું સ્થિતિ?
જી જિજ્ઞા, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં શરૂઆતના દિવસોમાં સારો એવો વરસાદ થયો હતો, પરંતુ તે બાદ વરસાદ ખેંચાતા સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અને સ્થાનિક લોકો ચિંતામાં મુકાયા હતા, કારણ કે વરસાદી વાતાવરણ બનતું હોવા છતાં પણ વરસાદનું આગમન થતું ન હતું અને જેના કારણે સ્થાનિક લોકો અને ખેડૂતો સૌથી વધુ પાકને લઈ ચિંતામાં મુકાયા હતા. પરંતુ આજે વહેલી સવારથી જ અનેક તાલુકા ડીસા, ધાનેરા, સુઈગામ, દિયોદર સહિતના વિસ્તારોમાં સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સારા એવા વરસાદથી હાલમાં ખેડૂતોમાં પણ એક ચિંતા દૂર થઈ છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હજુ પણ સારો વરસાદ થાય તે માટે ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે અને જેના કારણે જે મગફળી અને જે બાજરીનો પાક છે તે ફરીથી જીવિત થઈ શકે. જી જિજ્ઞા.
બિલકુલ રોહિત, આભાર જાણકારી આપવા બદલ.